નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. અમરેલી ભાવનગર શોભના નેશનલ હાઈવે ઉપર અકસ્માતની મોટી ઘટના બની છે. રાજુલાના ઇન્દ્રોડા રોડ ઉપર મીરા દાતાર પાસે એસટી બસ, કાર અને બાઇક વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. રાજુલા જાફરાબાદ રૂટની એસટી બસ અને સ્વિફ્ટ કાર અને બાઇક વચ્ચે મોટો અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં સ્વિફ્ટ કારમાં સવાર ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા છે. કારમાં સવાર પાદરાના રહેવાસી દીપ તરફથી આવતા હોવાની માહિતી મળી રહી છે. એક બાઇક ચાલક એસટી બસ પાસે ઘૂસી જવાના કારણે ઇજાગ્રસ્ત થયો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અકસ્માતની ઘટનાની જાણ થતાં રાજુલા પોલીસ અને એસટી ડેપોના અધિકારીઓ તથા જ હાલમાં કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે અને સમગ્ર મામલાની તપાસ શરૂ કરી છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે રોંગ સાઈડમાંથી સ્વિફ્ટ કાર ઉછળીને આવતા એસટી બસના સાઈડમાં અથડાઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં સ્વિફ્ટ કારના કચ્ચા દાણા નીકળી ગયો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.